જુઓ આવી રીતના ભણશે ગુજરાતના બાળકો. સંખેડા તાલુકા છોટાઉદેપુર શિક્ષણના પવિત્ર મહોત્સવ ગણાતા શાળા પ્રવેશોત્સવની રાજકીય ઉજવણી વચ્ચે સંઘરા ગામના ગ્રામજનોના દુઃખદ દુખાવા સામે આવ્યા છે. ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષથી માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે અને આ શિક્ષકની ઘટનાના કારણે આખું શિક્ષણ તંત્ર ઢસીને પડ્યું છે. બાળકોને ભણવા માટે દૂર સંખેડા જવું પડે, બસ પણ ઉપલબ્ધ નથી. શિક્ષકની ઘટ ઉપરાંત પરિવહન વ્યવસ્થાની પણ મોટી સમસ્યા છે. શાળા પ્રવેશોત્સવ ચાલુ છતાં સંઘરા ગામે શૂન્ય ઉજવણી. ગુજરાત રાજ્યમાં 26 જૂનથી શાળા પ્રવેશોત્સવનો આરંભ થયો છે. રાજ્યના નેતાઓ તસવીરો સાથે ઉત્સવ ઉજવી રહ્યા છે, પણ સંઘરા ગામમાં માત્ર એક જ શિક્ષક અને વાહન વ્યવહારની અછતના કારણે એ ઉત્સવ મૌન છે. વિકસિત ભારત માટે શિક્ષિત ગામ જરૂરી છે. જો શિક્ષક નહીં હોય તો આવતી પેઢી કઈ રીતે વિકાસ કરશે?
આજરોજ સંધરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો હતો, પરંતુ અમારી શાળામાં 2 વર્ષ થયા માત્ર એક જ શિક્ષક છે અને અમે બીજા શિક્ષક માટે વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ અમારી વાતોને ધ્યાન લીધી નથી. તેથી અમે આજ તમામ ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે કે અમે શાળા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરીશું. પહેલા તો અમને શિક્ષક આપવામાં આવે, અમારા જે શિક્ષક આવશે એમનો પ્રવેશ ઉત્સવ કરીશું અને પછી જ અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરીશું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને અમે આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવને અમે બહિષ્કાર કરીએ છીએ. સંધરા ગામની અંદર 2 વર્ષ થયા એક જ શિક્ષક છે અને આજે શાળા પ્રવેશ ઉત્સવ હતો. એટલે અમે પહેલા એવું કહેવા માંગીએ છીએ કે પહેલા તો અમારે શિક્ષકનો પ્રવેશ ઉત્સવ કરાવો, પછી અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરાવો. કારણ કે જે સંધરા સ્કૂલ છે એ એક નંબર 1 હતી એક સમયે, બરાબર, એ ગ્રેડમાં આવવા વાળી સ્કૂલ છે. આજે અમારા બાળકોનું શિક્ષણ કથળી રહ્યું છે. એટલે અમારે એક જ વિનંતી છે કે પહેલા અમને કોઈ પણ હિસાબે એક શિક્ષક આપો. એક શિક્ષક છે એ પહોંચી વળતા નથી, એના કારણે અમારા બાળકોનું ભવિષ્ય હનન થઈ રહ્યું છે.